રાજકોટમાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા જસદણ ખાતે પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ. વરસતા વરસાદમાં હાથમાં તિરંગો લહેરાવીને દેશભક્તિના નારા સાથે નગરજનો રાષ્ટ્રભક્તિની ભાવનામાં તરબતર થયા હતા. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા ખાતે કલેક્ટરના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા યાત્રા યોજાઈ. જીવીજી સ્કૂલ રોડ, નગર નાકા, બેઠક રોડથી પ્રાંત અધિકારીની કચેરી ખંભાળિયા સુધી યોજાયેલી આ યાત્રામાં પોલીસ, વિવિધ વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ, અગ્રણીઓ, કર્મચારીઓ સહિત શહેરીજનો બહોળી સંખ્યામાં જોડાયા. દેવભૂમિ દ્વારકા જિલ્લાની ઓળખ સમા સુદર્શન સેતુ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી. કલેક્ટર અને પોલીસ અધિક્ષક સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપીને તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. ઓખાના સુદર્શન સેતુ ખાતે યોજાયેલી વિશાળ તિરંગા યાત્રામાં યુવાનો, બાળકો, નાગરિકો, મહિલાઓ, પોલીસ જવાનો જોડાયા હતા.
માનનીય પીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ અત્યારે હર ઘર તિરંગાનો પ્રોગ્રામ ચાલુ છે. 15 તારીખ સુધી ચાલુ છે. એમાં જુદા જુદા પ્રોગ્રામ કરવાનો છે. અહીંયા આજ રોજ જે છે, અમને 2100 ફૂટ લાંબો એક તિરંગા સાથે ઓખા મંડળના જે જુદા જુદા આગેવાનો અને લોકોને સાથ રાખીને, આર્મી, નેવી, કોસ્ટગાર્ડને સાથ રાખીને આજે એક અમને સુદર્શન બ્રિજ ઉપર એક તિરંગા યાત્રા કાઢી છે. અને એનો મેઇન હેતુ છે કે જે લોકો છે એમે દેશભક્તિના ભાવના જાગે અને આ જે પ્રોગ્રામ જે છે એને સારો આજે પ્રતિસાદ મળ્યો છે.
કચ્છ જિલ્લાના ગાંધીધામ ખાતે તિરંગા રેલીનો સાંસદ વિનોદભાઈ ચાવડાએ લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો. 300 મીટરના રાષ્ટ્રધ્વજ સાથે ગાંધીધામમાં નીકળેલી તિરંગા યાત્રાથી શહેરના રસ્તાઓ દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યા. મોરબી જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. મોરબી જિલ્લામાં અભિયાન અંતર્ગત ટંકારા ખાતે તાલુકા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ટંકારા ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા ઉપસ્થિત રહ્યા.